હવે શું થાય?
મેં તમને કેટલી વાર કીધું કે સેઝલની હાહુ છે ને, આ ઈ જ બધું ના પાડતી હશે, પણ તમે સમજતા જ નથી ને. તમને તો બસ એમ જ છે કે એની હાહુ બહુ સારી છે, પણ મને નથી લાગતી એની હાહુ આવી હાવી રહી.
પણ તપાસ તો કરવી પડશે હો.
હારી.
રામ રામ રે ભાઈ.
રામ રામ.
અરે વેવાઈ, આવો આવો, રામ રામ.
આવો આવો, બેસો બેસો.
બેસો બેસો, પાણી લેજો.
લાખાભાઈ, ગૌરીબેન, તમને તો એમ જ થતું હશે ને કે એના હાહરિયાવાળા ગોલા છે, મારી દીકરીને આવવા નથી દેતા. પણ આજે હું તમને એનો જ ખુલાસો કરવા આવ્યો છું કે તમે જેવું માનો છો ને એવું કાંઈ નથી. આ તમારી દીકરી સેજલ અમે પિયર મોકલી જ છે, પણ તમારા ગામમાં આવીને ત્યાં ઓલા તમારા ગામનો નપાવટ, આ તમારા મુખીનો ભાઈ ઓલો રાજ છે ને રખડું, એને એની શેડતી કરી, એને એને હેરાન કરી, એને ગામમાં ગડવા જ ન દીધી, વગડેથી પાછી વાળી દીધી.
શું વાત કરો છો તમે?
હા, તમને આ વાતની ખબર નહીં હોય એટલે જ હું કહેવા આવ્યો છું કે તમારા મનમાં જે છે ને એવું કાંઈ નથી. તમારી દીકરી અમારી દીકરી જ છે, અને એટલે જ અમે કહેતા હતા કે બેટા તું જા તારા પિયર 5 દી આંટો મારી આવ, પણ આ નપાવટ રાજ છે ને એના કારણે એ આ ગામમાં પગ નથી મૂકતી.
એટલે મારી દીકરી અહીંયા સુધી આવીને પાછી વહી ગઈ,
હા
અને એ પણ પેલા રાજના કારણે.
હા ભાઈ, હા, એ તો વાંધો છે
શું વાત કરો છો તમે? હા, તો પછી આ વાત સરપંચ સુધી પહોંચાડવી પડશે.
ભાઈ. હું તમને એ જ કહું છું, આ વાત સરપંચ સુધી મેં પોગાડી દીધી છે. હું સરપંચને ઘરે ઠપકો આપી આવ્યો છું કે તમારા ભાઈને સમજાવો, આ છોટા આખલાની જેમ રખડે છે, ગામની બેનો દીકરીઓની ઇજ્જતની અરે ખેલવાડ કરે છે. અને સરપંચ છે ને, સરપંચ તો બિચારા હારા માણસ છે, પણ એનો ભાઈ નપાવટ છે.
એટલે સરપંચે શું કીધું મને એ કયો ને.
સરપંચે તો કીધું કે હું મારા ભાઈને સમજાવે વારે, પણ મને ન લાગતો ને ભાઈ સુધરે.
અરે અરે અરે, મારી સોડી બિસાડી કોઈને કહે નહીં શકતી હોય, અને આ છોકરો આવો આવો હેરાન કરે છે મારી સોડીને.
હા બેન, હું તો એ જ કહેવા માંગુ છું. અટાણ સુધી તમને એમ હતું કે એના હાહરિયા વાળા ગોલા છે, એની હાહુ વહમી છે, પણ બેન એવું કાંઈ નથી.
હા વેવાઈ, અત્યાર સુધી તો અમે એવું જ સમજતા હતા કે એના હાહરી વાળા જ હશે કઈ, એ લોકો જ નહીં મોકલતા હોય કે એની ખોટું ન લગાડતા, પણ આ વાતની અમને જરાય આન્સર નહોતો.
બેન, મને તમારી વાતનું જરાય ખોટું નથી લાગ્યું, અને એટલે તો ખુલાસો કરવા તમારા ઘરના આંગણા સુધી હું જાતે આવી ગયો છું.
કાંઈ નહીં સેજલની માં, આપણે સરપંચ પાસે જવું પડશે અને સરપંચને બધી વાત કરવી પડશે.
હા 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 સેજલના બાપુ, તમારી વાત હાચી છે. ભલે વેવાઈ જઈએ એવા, પણ આપણે આ ગામમાં રહીએ છીએ ને, તો આપણે ફરિયાદ તો કરવી જ પડશે.
હા,
ક્યાં સુધી હલાવશું આમ?
પણ વેવાય, હવે હું આ રાજને નહીં છોડું, હું એના ટાટિયા ખોખરા કરી નાખીશ.
બસ બસ, હવે તમે શાંત થઈ જાઓ. તો આપણે કોઈ વસ્તુ હાથમાં નથી લેવી. આપણે પેલા સરપંચ હારે વાત તો કરી.
હા ભાઈ, બેનની વાત ખરી છે. તમે એક કામ કરો, તમે બે માણસ રૂબરૂ સરપંચને મળી આવવાની. આ તમારા ગામના સરપંચ ભલા માણસ છે, એ જરૂર તમારી ફરિયાદ સાંભળશે. અને હું તો એમ કહું છું, આવી રીતે છે ને કાનૂન હાથમાં ન લ્યો. તમે એમ છે ને ઉગ્રતા થઈને એની પર વાર કરશો ને તમે મુસીબતમાં મુકાઈ જાઓ. એટલે ભાઈ થોડુંક સંયમથી કામ લ્યો. અને બેન તમે છે ને આ વેવાઈની હારે જાઓ અને સરપંચને ઘેરે જઈને વાત કરી આવો. અને આમ જુઓ,
અને સરપંચના ઘરે વાત કરશો ને તો પણ હું રાજને નહીં છોડું.
હા હા, બધું કરશું, પણ એટલે તમે અત્યારે શાંત થઈ જાઓ. આપણે પછી જોઈ લેશું બધું.
ઠીક. હા ભાઈ, હવે મારી ફરજ અહીંયા પૂરી થાય છે એટલે હું તમને કહેવા આવ્યો હતો એ કહી ગયો છું, એટલે હવે હું રજા લઉં છું.
અને વેવાઈ, અમે તમને ખોટા સમજાતા એના માટે અમને માફ કરજો.
બસ બેન, હવે તમે માફી માંગી મન ન શરમાઓ. હાલો, જય સીતારામ.
જય સીતારામ.
જો મારે બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરવાની છે, એટલે જેમ બને વહેલા કામ પતાવો. હા, વિનુભાઈ આવીને તમને મળી જાય. હા વિનુભાઈ, તમને રાજને બોલાવવા મોકલ્યા હતા, એકલા કેમ આવ્યા તમે?
ક્યાં રહી ગયો? અરે રાખ, હા.
હા બોલો ની મોટા ભાઈ, હાજો હારો ગામમાં રખડતો છો, આ હું કામ બોલાવ્યો મને? આ વિનુભાઈ ને બોલાવવા મોકલ્યો, મારે હબળ આવવું પડ્યું અહીં.
આ મોટા ભાઈ આવી રીતે વાત કરાય? કઈ માન મર્યાદા જેવું છે કે નહીં તારામાં?
મોટા ભાઈ તમને ખબર તો છે, ટેમ તો જોવો કયો થયો છે, અટાણે હું કેવો હોઉં સમજી જવાનું.
હવે તારે આ સુધરવાનું કઈ લેવાનું છે? આ આખા ગામમાંથી તારી ફરિયાદો આવે છે. આ વારા ઘડીએ હું જાતું કરું છું અને તું કાનમાં કઈ વાત ધરતો નથી, એટલે તારા મનમાં સમજશો હું?
તમારો ભાઈ, બીજું હું રાવ આવી મારી ગામમાંથી પાછી બોલો.
જો મારી વાત સાંભળી લે. હા, તું સરપંચનો ભાઈ છો અને મારા પદનો તારે દુરુપયોગ નથી કરવાનો અને ગામની પ્રજાને રંજાડે, એટલે મારી વાત કાન ખોલીને સાંભળી લે. હવે પછી તારી કોઈ ફરિયાદ ન આવી જો, એનું ખાસ ધ્યાન રાખજે.
અરે મોટા ભાઈ, એવા ગામના માણસો તો આવ્યા કરે, હવે કોઈની ફરિયાદો સાંભળવાની ન હોય. આમ જો આઈ તબતબાવીને વેતી ના કરી દેવાના હોય આવા.
એટલે એનો મતલબ એવો છે કે તારે સુધરવું નથી, આ ગામને સુધારવું, એવું કેવું તારું? જો મારી વાત સાંભળી લે, તારી કોઈ વાત મારે સાંભળવી નથી.
અરે
આ હું કહું નહીં સાંભળ. આ દિવસે ને દિવસે આ 1 2 5 10 આ દિવસે ને દિવસે વધતા જાય તારા કેસ બધાય. એટલે છે ને સાનો મનો વાડીમાં ધ્યાન દે અને ગામમાં બેનું દીકરીને રંજાડવાનું બંધ કરી દેજે.
વાડીમાં ધ્યાન જ છે, કરક કરક સોડીમાં દેવાઈ જાય છે. એમાં હું ન્યા સરપંચ નો ભાઈ છું, એટલું તો કરવું જ પડે ને મોટા ભાઈ. નકર આ સરપંચ નો તમારો પાવર મારે શું કામ નો? હાલો કયો મને.
એટલે તું સરપંચ નો ભાઈ એટલે મન ફાવે એમ કરવાનું. આ તમારા બાપ દાદા વખતથી આ સરપંચ પરિવાર હાલ્યો આવે છે, એની કઈક માન મર્યાદા રાખો, તમારા બાપની ઇજ્જત જોવો તમે.
વિનુ કાકા, આ તમે મને નો શીખવાડો, તમે છે ને મારા પપ્પાના દોસ્તાર છો અને તમારી જવાનીમાં હું ખેલ તમે ખેલ્યા છે ને, અમે બે ભાઈ હંધા હારખી રીતે જાણીએ છીએ.
એ
હે
હું બોલ્યાનું ભાન છે તને? એ આપણા વડીલ છે અને વડીલ સામે કેમ બોલવું એ ભૂલી ગયો છો. હા, હું તને કહી દઉં છું કે હવે તારી ફરિયાદ આવશે ને, યાદ રાખજે, ટાટિયા છે ને ભાંગી નાખે. રામ રામ.
રામ રામ.
પધારો.
એ રામ રામ.
સરપંચ, હું અહીંયા ફરિયાદ કરવા આવ્યો છું.
હવે આવું ઢીલું ઢીલું હું બોલો છો?
યાદ કરવા
ફરિયાદ કરવા આવ્યા છી તો આમ આવી રીતે બોલવાનું હોય? આ તમારો ભાઈ રાજ છે ને, મારી છોડીને હેરાન કરે છે. અને આ આજકાલની વાત નથી, ઘણા સમયથી આ અમે જોઈ છી, પણ બધી વાતને નજરઅંદાજ કરતા હતા. ગામની એકે છોડી બાકી નથી રાખી.
જોઈ લીધું ને, સાંભળી લીધું તે? આ બાપના નામ ઉપર ડાઘ લગાડવા બેઠો છો તું. આ દિવસે ને દિવસે તારી ફરિયાદો વધતી જાય છે. એલા, તને કઈ નાક શરમ જેવું નથી? હે, ક્યાં આપણા બાપની આબરૂ અને ક્યાં ક્યાં તું? આ તારા લખણ સુધાર.
આ તો છે ને અમે તમારા બાપુજીના લીધે નહોતા બોલતા. એમની આબરૂ આ ગામમાં કેવી હતી ને અમે બધા જાણી છીએ, અને એના નામને તમે ઉલાળો છો આવી રીતે.
જુઓ બેન, તમે છે ને આમ ઉગ્ર નથી.
ઉગ્ર કેમ ન થાવ ભાઈ, મારી સોડીની જિંદગીનો સવાલ છે. બિચારી હાહરેથી એ ગામમાં પગ નથી મૂકી શકતી.
જુઓ ભાઈ, તમે તમારી દીકરીને ફરકથી તેડી આપો. હવે બીજી વાર આવી ફરિયાદનો મોકો નહીં આપો. અને જો બીજી વાર મારા ભાઈએ એવું કર્યું ને તો હું મારી હાથે જ એને સજા આપી
અરે પણ સરપંચ, આ લગ્ન પહેલા પણ હેરાન કરતો હતો, હવે તો મારી દીકરીના લગ્ન થઈ ગયા. હવે મારી દીકરી હાહરેથી પિયરિયા આવે ને તો આ રસ્તામાં રોકે છે એને. અરે વન વગડે રોકે છે.
અરે મોટા ભાઈ, ખાલી એની જ ફરિયાદ સાંભળશો કે મારું સાંભળશો? આ સેજલના જયારે લગ્ન નહોતા થયા ને ત્યારે મેં તમને કીધું હતું કે સેજલ છે ને મને પસંદ છે, મારી એની હારે ચાર ફેરા ફરવા છે સોરીના, અને તમે એના લગ્ન થયા પરગામ તોય તમે કઈ બોલ્યા નહીં. એટલે સેજલ છે ને આ મારા કાળજે કંડારેલી છે, કાળજે. એટલે સેજલ ને તો છે ને.
દઉં. હું બોલ્યાનું ભાન છે તને? હું બોલ્યાનું ભાન છે તને? અરે કોઈની છોડી હારે લગ્ન કરવા હોય ને તો એવું લેવલ બનાવવું પડે, એવા લખણ જોઈ. અને તારા લખણને તને કોઈ છોકરી નો આપે અને કોઈની દીકરીને હાથે કરીને હું કુવામાં નાખું. તારા લખણની મને પહેલેથી જ ખબર છે. હાથે કરી ગરીબ જેવી છોકરીને આ તારા ખીલે બાંધું એમ? હે, કઈ નાક શરમ જેવું છે કે નહીં? અને એના મા બાપ સામે આવું બોલતા તને શરમ નથી આવતી?
મારો ભાઈ શું, તો એટલો તો હક મારો બને ને કે જે છોડી ગમતી હોય ને એના ઉપર હાથ મૂકું તો એ મારી થઈ જવી જોઈએ. તમારો માર તો છે ને હું સહન કરી લે, પણ આ મારા કાળજે જે ઘા વાગે છે ને અટાણે સેજલ બીજાની થઈ એટલે એનું હું?
આમ જો, આ ગામના સરપંચ છે ઈ. આ ગામની પ્રજા આપણા બાપની જાગીર ન જ કે હાથ મૂકીએ તો આપણી થઈ જાય. મારી વાત કાન ખોલીને સાંભળી લે. આજ પછી કોઈ પણ બેન દીકરીની ફરિયાદ અહીંયા આવી છે ને તો હું ભૂલી જાય કે તું મારો ભાઈ છો. દૂર થઈ જા મારી નજર સામેથી અત્યારે. મારા માથે કાળ ભમે છે અત્યારે. વ્યો જા અહીંયાથી અત્યારે.
અને સરપંચ, તમને ખબર છે, અત્યાર સુધી અમે તો એવું સમજતા હતા કે મારી સોડીના હાહરાવાળા એને ત્રાસ આપે છે, એને અહીંયા આવવા નથી દેતા. અને મારી સોડી કયા કારણથી અહીંયા નથી આવતી ને એની તો અમને અત્યાર સુધી ખબર જ નહોતી.
જુઓ બેન,
અને અમારા દીકરીના હાહરિયા વાળાને એમ કે એની માં અહીંયા થોડીક વહમી છે એટલે દીકરી ત્યાં જવા નથી માંગતી.
જુઓ ભાઈ, હું તમારા બે જણાની માફી માંગુ છું મારા ભાઈ વતી. હવે તમે તમારી દીકરીને હરખેથી તેડી આવો. હવે મારો ભાઈ એના માર્ગમાં ક્યારે નહીં આવે, અને જો હવે એના માર્ગમાં આવશે ને તો હું મારા હાથે જ તલવારથી એનું માથું વધારી નાખીશ.
સારું, રામ રામ.
રામ રામ. વિનુભાઈ, આ રાજ ઉપર છે ને સાપતી નજર રાખજો. કોઈ બહેન દીકરીને કે ગામની કોઈ પ્રજાને રંજાડે ને આવીને તરત મને જાણ કરજો. હવે જો ફરિયાદ આવીને તો એનું પાછળ કાઢી નાખતા મને વાર નહીં લાગે. જાઓ તમે.